આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ Vadodara અને વાઘોડિયા રોડ સંસ્થા દ્વારા પૂજ્ય નંદકિશોર દાસજી સ્વામીની સ્મૃતિમાં પૂજ્ય ગુરુજીની આજ્ઞાથી છેલ્લા એકસો આડત્રીસ મહિના, અગિયાર વર્ષ અને ચાર હજાર બસો અઠ્યાવીસ દિવસથી બસો ભક્તો હજારો માનવ કલ્યાણની સેવાથી પૂજ્ય દર્શન અને સ્વામીજીના માર્ગદર્શન પ્રમાણે સંસ્કારી નગરી Vadodara માં દરિદ્ર નારાયણ એટલે કે ગરીબો તેમજ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા અનુસાર દીનજનને વિશે દયાવાન થવું તે અંતર્ગત મંદિરે સાંજે સાડા છ વાગે જ ફૂલ ડીશ પ્રભુનો પ્રસાદ લઈ પરિવાર ચોકડી, માંડવી, સુરસાગરની પાળે, એસએસજી હોસ્પિટલ તેમજ સ્ટેશન સુધીના ભક્તો જમાડે છે. આ ભક્તો દ્વારા જમાડવામાં આવે છે ત્યારે ભિક્ષુકોને સંસ્થાના વડા પૂજ્ય ગુરુજી જાતે જ જલેબી, દાલવડા, પૂરી, છોલે ચણા, શાક, દાળ, ભાત જમાડી અને આજ્ઞાનું પાલન કરે છે, સાથે ધન્યતા પણ અનુભવે છે. ગુરુજીનો સંકલ્પ છે આવી સમાજ હિતની સેવા વાઘોડિયા રોડ સ્વામિનારાયણ મંદિર દ્વારા અવિરત ચાલતી રહે. ધાબળા વિતરણ, સરકારી સ્કૂલના બાળકોને સ્વેટર વિતરણ, છાસ વિતરણ, દૂધ વિતરણ અને Vadodara માં જ્યારે પણ પૂરની સ્થિતિ હોય કે કોઈક સંકટનો સમય હોય ત્યારે સંસ્થા મોખરે હોય છે અને સમાજ માટે મદદે આવીને ઊભી રહે છે.